નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. 1281 ગ્રામ ગાંજા સાથે ત્રણ ઇસમોને પકડી પાડી તથા એક ઇસમને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરવામાં આવી. N.D.P.S એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી કરતી અલથાણ પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમે પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 2 તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 4 તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એચ ડિવિઝન સુરત શહેરની માર્ગદર્શન હેઠળ એનડીપીએસના કેસો શોધી કાઢવા સૂચના આપવામાં આવેલ હોય, જેથી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીડી ચૌહાણ સાહેબ અલથાણ પોલીસ સ્ટેશનના માર્ગદર્શન હેઠળ આજરોજ અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ રમેશભાઈ સાદુળભાઈ નંબર 2565ને તેમના અંગત બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ કે અલથાણ ગામ ખાતે નવી હળપતિવાસમાં સત્યસાઈ સ્કૂલની સામેની ગલીમાં ત્રણ ઈસમો ગાંજાનું વેચાણ કરે છે. જે બાતમીના આધારે વર્કઆઉટ કરી કુલ 1281 ગ્રામ ગાંજા સાથે ત્રણ ઈસમોને પકડી પાડી તથા એક ઈસમને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે. પકડાયેલા આરોપીઓમાં મિતેશ સુખાભાઈ રાઠોડ, વિરેશ મનુભાઈ પટેલ, નરેશ રામુભાઈ રાઠોડ, ગાંજાનો માલ વેચાણ માટે આપી જનાર વિશાલ બાબર રાઠોડનો સમાવેશ થાય છે.